આ તહેવાર નથી, આને જીવડા પડશે, મરવા ટાણે દીકરીને હાયું લાગશે, ક્યાંય સારું નહીં થાય.
આ ઘટના એવી બની છે કે rajkot આખામાં કાળો ડાઘ લાગી ગયો છે.
જામનગરમાં ટાઈમો ટાઈમ પતી જાય બધું, ન્યાય સમૂહ અમારે થાય છે જામનગરમાં, બરોબર ને? ખાધા પીધા વગર કોઈ ગયા નહીં હોય, ના ગમે એ આવ્યા છે ગમે ત્યાંના.
છોકરા અને છોકરી બંને પાસેથી 15-15 હજાર રૂપિયા લેવામાં આવેલ છે.
મારા મમ્મી પપ્પા નથી, અમે મજૂરી કરીને પૈસા ભર્યા છે અને તોય કઈ સુવિધા નહોતી. અમે કાલ રાતના હેરાન થઈએ છીએ.
બસ આવીને બસ જો આ મંડપ દેખાય છે એ જ છે, બાકી મંડપ સિવાય કઈ વ્યવસ્થા છે જ નહીં. નથી પાણીની વ્યવસ્થા, નથી કાંઈ.
શું આના કરતા એની જનતાએ પાણા જેલમાં હોત ને તોય સારું હતું કે આવા નફટ અને નાલાયકનો સમાજને બરબાદ કરી નાખ્યું છે અમારી સમાજમાં નામ.
પૈસા ખાઈ ગયા ને પૈસા લઈને વૈયા ગયા ને એને અમને કોઈ સાથ નથી આપ્યો અમને.
હવે અમે ન્યાય માંગવા માંગીએ છીએ કે અમારો હવે કઈ ન્યાય થવો જોઈએ. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી કઈ કરવામાં આવશે નહીં.
દીકરીઓ આંસુડા પાડતી પાડતી જાતી હતી તો એને પોલીસે રાજી કરી દીધી.
rajkot ની પોલીસને ખૂબ ખૂબ અભિનંદન કે અમારો પ્રસંગ રાજી ખુશીથી પૂર્ણ કરી દીધો.
આજે અમે લોકો લગ્ન કરવા આવ્યા હતા. બધા પાસેથી 15-15 હજાર રૂપિયા ફાળવેલા છે. તો અહીંયા આવીને અમે જોયું 6:30 વાગ્યાના અમે હેરાન થઈએ છીએ. કીધું તું કે 6:30 થાય તો બધાને અહીંયા પહોંચી જવાનું છે, પણ 6:30 વાગ્યા અહીંયા આવી ગયા, પણ અહીંયા કોઈ પણ જાતની વ્યવસ્થા કરવામાં આવેલ નથી. હવે અમારે કરવાનું શું? નથી કોઈ કાર્યકર્તા કે નથી કોઈ કઈ એનું એક પણ વ્યક્તિ. બસ આવીને બસ જો આ મંડપ દેખાય છે એ જ છે, બાકી મંડપ સિવાય કઈ વ્યવસ્થા છે જ નહીં. નથી પાણીની વ્યવસ્થા, નથી કાંઈ. આયોજકના ફોન બધાના સ્વિચ ઓફ આવે છે. અમે અહીંથી rajkot થી જ આવી છીએ. છોકરા અને છોકરી બંને પાસેથી 15-15 હજાર રૂપિયા લેવામાં આવેલ છે. આયોજકના બધાના ફોન સ્વિચ ઓફ જ છે. હવે અમે ન્યાય માંગવા માંગીએ છીએ કે અમારો હવે કઈ ન્યાય થવો જોઈએ. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી કઈ કરવામાં આવશે નહીં.
સાહેબ, મારું નામ રવિ લખતરિયા છે. અહીંયા 28 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું હતું, પણ સવારે જ્યારે અમારી જાન 6 વાગ્યા આસપાસ પહોંચીને તો ત્યારે જાણવા મળેલ છે કે અહીંયા કોઈ જાતના આયોજક કે માંડીને કોઈ પણ વ્યવસ્થા છે નહીં અને બધા લોકો ભાગી ગયા છે એવું અહીંયા જાણવા મળ્યું આવીને અમને. અને 28 દીકરીઓથી સાથે બધા જાનૈયાઓ બસો લઈને સવારે 2-2 3-3 વાગે નીકળેલા છે અને કોઈ પણ વ્યક્તિ અહીં હાજર નથી. કેટલા લોકો હેરાન થાય છે, તો એ બધું આટલી દીકરીઓને હાઈ લાગશે આ બધા આયોજકોને, તો એ બહુ સારી વસ્તુ નથી આમ જોઈએ તો તમે, કેમ કે આ બધા લોકો સવારથી લઈને મહેનત કરતા હોય અને લગ્ન માટે તો કેટલા દિવસોથી તૈયારીઓ ચાલતી હોય છે, છતાં આટલું બધું કરવા છતાં જો આવું થાય તો આ બહુ ખરાબ કૃત્ય કહેવાય એમ. આ મારા મામાનો દીકરો છે જય મારડિયા. અમે કાલે રાતે 2 વાગ્યાના નીકળ્યા છીએ, મોટી મારડ ગામથી નીકળ્યા હતા અને હજી સુધીમાં કોઈ આયોજકનો સિંગલ ફોન પણ નથી આવેલો એમ. બધાના ફોન સ્વિચ ઓફ આવે છે અને બાકી બધા હેરાન થાય છે. હજી સુધીમાં વરાજાને અત્યારે પાણીને એવું અમે આપ્યું છે, બાકી અત્યાર સુધીમાં કોઈએ પૂછ્યું પણ નથી એમ.
અમે છે ને સવારે 6, 5:30, 6 વાગ્યાના આવી ગયા છે અને હવે જ્યાં સુધી આનો કોઈ નિર્ણય ન આવે ત્યાં સુધી અમારા વર વધુ ધરણા કરવાની તૈયારીઓ કરે છે, એમ કે ત્યાં સુધી અહીંથી તો જવું જ નથી એમ.
કાંઈ નથી ભાઈ, અમારે 30,000 ભર્યા છે, બરોબર. અમારા છોકરાને કર્યા વર્ગ ઉપર કરી કરીને અમે આ લગ્ન કરી છે. ગરીબ માણસ છે અમે હાવ. તો અમારા ઘરે વિધિ કરશું, શું કર્યા? માણસ ખવડાવો, મહેમાન આવ્યા એને જમાડવા. કોણ? અમે તો અમારા છોકરાનો કરિયાવર લઈને જઈએ. હા, દીકરીનો. હાલો, હા, નો આપ્યો ને ખાઈ ગયા પૈસા. હા, હવે કરિયાવર લઈને જાય અમે. આટલો જ આવ્યો ખાલી, આટલો જ. છ ખુરશી બે ગાડલા દીધા, બસ બસ બસ.
તો 30-30 હજાર રૂપિયા ભર્યા ભાઈ, મફત નથી લઈ જતા. તો હું આવો આપ્યો જો ભંગાર જેવો. હા, આ ટેવડ નથી. આવો જામનગર કેવા લગ્ન થાય છે, દીકરી એક કર્યા વગર નથી ગઈ. ખાધા પીધા વગર કોઈ ગયા નહીં હોય. ના, ગમે એ આવ્યા છે, ગમે ત્યાંના જામનગરમાં ટાઈમો ટાઈમ પતી જાય બધું. ન્યાય સમૂહ અમારે થાય છે જામનગરમાં, બરોબર ને? 30-30 હજાર રૂપિયા ભર્યા અમારે વેવાએ. આવો આવો કરિયાવર આપ્યો જો, આવો કરિયાવર. આ તહેવાર નથી, આને જીવડા પડશે, મરવા ટાણે દીકરીની આયુ લાગશે, ક્યાંય સારું નહીં થાય.
રાજકોટમાં સમસ્ત સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું હતું, જેના આયોજકો છે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કર્યા વગર આ સ્થળે હાજર નથી રહ્યા અને એમના ફોન સ્વિચ ઓફ કરી દેવામાં આવ્યા છે. આ બાબતની જાણ થતાં રાજકોટ શહેર પોલીસ દ્વારા આ જે સમૂહ લગ્ન છે, જે લગ્નની વિધિ છે, તમામ વિધિ પૂર્ણ કરાવવાની જવાબદારી રાજકોટ શહેર પોલીસ દ્વારા લેવામાં આવી છે અને જે લગ્ન છે, 3થી 4 દંપતીઓના લગ્ન પણ શરૂ થઈ ગયા છે.
રાજકોટની પોલીસને ખૂબ ખૂબ અભિનંદન કે અમારો પ્રસંગ રાજી ખુશીથી પૂર્ણ કરી દીધો. જય હિન્દ, જય ભારત. બહુ બહુ આનંદ થયો અમને કે અમારો પ્રસંગ અહીંયા આવ્યા ને. હા, આયોજકો ભાગી ગયા.
અમારી દીકરીઓ આંસુડા પાડતી પાડતી કર્યું, આંસુડા પાડતી પાડતી જાતી હતી તો એને પોલીસે રાજી કરી દીધી.
હા,
પોલીસ અમારી સહાય આવી, તેથી ખૂબ ખૂબ આભાર પોલીસનો. જય હિન્દ, જય ભારત. પોલીસ અમારી સહાય આવી એટલે અમે ખૂબ રાજી થયા, કારણ કે અમારી દીકરીના આંસુડા પોલીસે લૂછ્યા. તેથી અમે પોલીસને ખૂબ ખૂબ અભિનંદન દઈ કે અમારું કામ બગડતું સુધાર્યું. જય હિન્દ, જય ભારત. હા, લગન ચાલુ કરી દીધા.
અમારા લગ્ન ચાલુ કરાવી દીધા.
આ પોલીસે લગ્ન કરાવી દીધા, પૂરેપૂરો સાથ આપ્યો, પણ જેને અમારે પૈસા ખાઈ ગયા ને પૈસા લઈને વૈયા ગયા ને એને અમને કોઈ સાથ નથી આપ્યો.
એટલે અમને આપ્યો છે.
અમને ને અત્યારે 28 કન્યા નો 28 વર્ષ એટલા જ કેવા દુખી ને એના આંખમાં તો સોદર આંસુડા વૈયા જાય છે. અત્યારે કોઈ ગરીબ માણસની દીકરી હોય, નાના છોકરા લઈને જાનમાં ને કેટલા ઉમંગથી આવ્યા હોય જાનમાં બધા. અને પોલીસે અમને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો. ગોરદાએ અમને પૂરેપૂરો એક રૂપિયો નથી લીધો અમારી પાસેથી, એમને ફેરા ફેરવી દીધા અમને. પોલીસે અમને સાથ આપ્યો ને લગ્ન કરાવી દીધા હતા. હાજર હતા એ બધાને, બધા વૈયા ગયા, હાજર હતા એ બધાને પરણાવી દીધા.
અને અત્યારે અમને બહુ ખુશી, બહુ આનંદ આવે છે.
પોલીસે લગ્ન ચાલુ કરાવી દીધા છે. અમને હરખનો પાર નથી કે મારા બેનના લગ્ન થઈ ગયા છે. અમે કેવી રીતના અહીંયા આવ્યા છીએ, અમારું મન જાણે. અમારા મમ્મી પપ્પા નથી, અમે મજૂરી કરીને પૈસા ભર્યા છે અને તોય કઈ સુવિધા નહોતી. અમે કાલ રાતના હેરાન થઈએ છીએ. અત્યારે પોલીસે લગ્ન કરાવી દીધા, ગોર બાબાએ લગ્ન કરાવી દીધા.
એનો સહારાથી અમને અમારા છોકરા છોકરી પરણી ગયા.
એના સહારાથી અમારા બેન ને બંનેના લગ્ન થઈ ગયા.
એનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર માનીએ છીએ પોલીસનો.
નટાની મા બાપ થઈને હાજર અમારા.
હા.
મારું નામ શાંતિલાલ બાબાભાઈ ભટ્ટી, કસ્તુરબા ધામ ત્રંબા. આ ઘટના એવી બની છે કે rajkot આખામાં કારો ડાઘ લાગી ગયો છે અને 28 વર અને 28 કન્યા બધા પાસેથી અમારી જ્ઞાતિના એક આયોજકોએ 15-15 હજાર રૂપિયા લઈ અને છેતરપિંડી કરી અને નોંધારા મૂકી અને ભાગી ગયા છે. આ આયોજકો આની પહેલાં તમામ માણસના છે ને કરિયાવર બાકી છે, હજી લગી કરિયાવર દીધો નથી અને આ માણસનો ધંધો જ આ થઈ ગયો છે સમાજની છેતરપિંડી કરવાના. અને આ બનાવમાં છે ને સમગ્ર જ્ઞાતિના વર પક્ષ બધા અહીંયા આવ્યા હતા, એટલે આવી રીતે બનાવ બન્યું છે. એટલે ન પૂછો વાત ભાઈ. હવે અમે અત્યારે છે ને અમારી જ્ઞાતિમાં બહુ ઊંચામાં ઊંચું પદ છે, છતાંય અમને અમારી માથે આવું થયું. જો હવે આ બાબતમાં હું તો એમ કહું છું, આના કરતાં એની જનતાએ પાણા જેલમાં હોત ને તોય સારું હતું કે આવા નફટ અને નાલાયકનો સમાજને બરબાદ કરી નાખ્યું છે અમારી સમાજમાં નામનું. હવે હું શાંતિલાલ છું અને નિવૃત્ત જીવન ગાળું છું અને આવું સમાજના કાર્યક્રમો હોય અને આવું કોઈ ખોટી રીતે આયોજકો હોય એને અમે હવે રમૂજીમાં એ છે કે ભાઈ અમે નાની સુના જ્ઞાતિના નથી, અમે હાઈ લેવલના જ્ઞાતિના છે અને સુપાત્ર છે અને રઘુવંશી સમાજમાંથી ને અમારો અવતાર આવેલો છે.
કરવા દેવા rajkot શહેર કોંગ્રેસ પ્રમુખ અને હું વશરામ સાગઠિયા કરી દેવા માટે તૈયાર છે.
એટલે વસરામભાઈ, કેટલું દુઃખદ કહેવાય, 27 લોકોનું સ્વપ્ન તોડાયું છે.
આ ગંભીર ઘટના છે, શું કહેશો આ ઘટના વિશે?
27.
28 દીકરીઓને રોતી મેં જોયા આપના માધ્યમથી. મારે ન રહેવાનું મને વાગ્યું છે. હું દવાખાને સીધો સીધો ગાયે આવ્યો છું અને આ દીકરીઓ માટે
વસરામભાઈ, તમે શું કહેવા માંગશો? આપણા જીવનમાં લગ્નનું ખૂબ મહત્વ.
આ બહુ દુઃખદ ઘટના છે. જેણે કર્યું છે એને કુદરત ક્યારેય માફ નહીં કરે. પણ અમે અમારી rajkot ની પ્રજા તરીકે, rajkot ના નાગરિક તરીકે આપણી લાગણી છે એ લોકોને સાથે અત્યારે રહી અને જેટલા કપલ વધ્યા છે બધાના અહીંયા લગ્ન પણ કરાવીશું અને એને જમણવારની હા, આપણે એના માટે જ હું આવ્યો છું.
તમે કરાવજો.
હા, તૈયારી બતાવું છું, એના માટે જઈ રહ્યો છું.
તૈયારી બતાવી, સારી બાબત.
મને વાગ્યું પગે, આપ જોઈ શકો છો, તેમ છતાં મેં
વસરામભાઈ, હવે એ લેભાગુ તો સામે શું કાર્યવાહી થવી?
એની સાથે પોલીસને લીગલી જે કાર્યવાહી થાય બધી કરવી જોઈએ.
વસરામભાઈ, પોલીસ વરઘોડા આમ કાઢે છે તો આ લોકોના વરઘોડા કાઢવા જોઈએ, ચંદ્રેશ છત્રોલા ને બધાના
એમ નહીં, હા, લીગલ કાર્યવાહી શું થવી જોઈએ?
આયોજકોના વરઘોડાને ગામમાં ફેરવવા જોઈએ અને જાહેરમાં માર મારવો જોઈએ, જાહેરમાં.
કારણ કે
આ હું જે વાત કરું છું કાયદા બહાર વાત કરું તેમ છતાંય કરવા માટે મજબૂર છું અને એ કરવી જોઈએ.
28 જાન પરત ગઈ છે અહીંથી પરત.
બહુ દુઃખદ ઘટના. મેં કીધું ને, દીકરીઓ રોતી મેં જોઈ છે ટીવીમાં, તમારા બધા ચેનલોમાં. હું એટલા માટે જ ગાયક આવ્યો છું અને એને મદદ કરવા માટે મારી સંપૂર્ણ તૈયારી છે.
પોલીસનું કામ પૂરું થાય. પોલીસે તો એ કરવું જોઈએ કે સમાજમાં સારામાં સારો દાખલો બેસે કે ભાઈ શું કરવાથી પોલીસનું સારું કહેવાય અને સમાજનું પણ સારું કહેવાય. તો અમને પણ અમારા ઉપલા અધિકારીઓએ કીધું છે કે તમે ત્યાં પહોંચો અને જો જે પણ વર પક્ષ કન્યા પક્ષ વાળા તૈયાર હોય આ લગ્નની વિધિ હજી પણ પૂરી કરવામાં, તો એમાં પૂરેપૂરો સહયોગ આપો અને લગ્ન સંપન્ન કરાવો.
સાહેબ, પોલીસે એક સમાજની મોટી જવાબદારી ઉઠાવી.
હા, પણ હજી આપણે મેઇન વસ્તુ તો એ છે કે અત્યારે એક બે જ છે, તો એક વખત લગ્ન થઈ જાય તો અમને જસ મળે. હજી આપણે પ્રારંભિક તબક્કામાં છીએ.
હા, અમુક લોકો નીકળી ગયા છે.
હા, એટલે અત્યારે હવે અમને તૈયારી કરવા દો આ બાબતની.
સર, પણ લોકોના સપના છે તે તૂટ્યા છે. આયોજકો દ્વારા આટલી મોટી છેતરપિંડી કરવામાં આવી છે.
અત્યારે આપણે જેના સપના નથી તૂટવાના ને એની વાત કરીએ, એટલે કે જેટલા લગ્ન સંપન્ન થાય ને એમાં અમે તો સહકાર આપીએ છીએ, તમે પણ સહકાર આપો.
સર, પણ એટલે પોલીસ છે અત્યારે
ના સાહેબ, અમારો ચોક્કસ એક મોટી બાબત છે.
વિક્રમભાઈ, આ એક સમૂહ લગ્નનું આયોજન હતું જે અત્યારે આયોજકો વયા ગયા છે, તમે અહીંયા જવાબદારી લીધી છે, શું જવાબદારી લીધી?
આજે રાજકોટની અંદર જે દરેક જિલ્લામાંથી આપણા મહેમાન બની અને દીકરીઓના જે મેરેજ હતા તે બાબતથી આયોજકો અહીંયાથી નીકળી ગયા છે. પણ અમને જાણ થતાં અમારી શિવાજી સેનાની ટીમ અને હું એક ગુજરાત રાજ્યના પ્રમુખ તરીકે અમે અહીંયા જમવા માટે ગુંદી ગાંઠિયાની વ્યવસ્થા કરી અને અમારી ટીમ લઈ અહીંયા પહોંચે છે. અને હાલમાં ફર્નિચરનો સેટી, કબાટ, ટીપાઈ અને ગાદલું તત્કાલમાં અહીંયા જે 8-10 જોડકાઓ જે કંઈ છે એને, અને ત્યાર પછી પણ જે આવશે એમને કરિયાવરની વ્યવસ્થા હું કરી આપીશ. ખૂબ અસર પડે છે. ચોથા મહિનાની 27 તારીખે અમારું 1100 દીકરીનું એક આયોજન છે સમૂહ લગ્નનું, પણ હવે એ આયોજન ઉપર અમને પણ ખૂબ અસર પડે રાજકોટના નામથી, એટલે ન થવું જોઈએ, પણ હવે આ આયોજકની કંઈક ખામીના હિસાબે આ બનાવ બન્યો છે.
ઓકે.